નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ફરી નવા વ્લોગમાં અને તમે મારા કપડાં તો જોતા જઈશો, કેમ કે માણસ કપડાથી છે ને મેલો હોય સારું, કેમ કે મનનો મેલો એ ના હોય કોઈ. તો હવે આપણે જાજી ચર્ચા નથી કરવી, કપડાં મેલા તો મકાનનું કામ હાલે ને એટલે હોય. અને એક દી ફાઇનલી આપણા મકાનનો વીડિયો બનાવશું. જો આ દૂધનો ટાંકો જાય છે અમારા ગામની ડેરીમાંથી. અમે બધા હે ને પશુપાલનનો વ્યવસાય કરી કરીને દૂધના ટાંકા ભરી દઈ. તમે ઘણા મિત્રો એવી કોમેન્ટ કરતા હોય કે નફો નથી ખોટ છે, નફો નથી ખોટ છે. જોયું ને તમે રિયલ આગળ ટાંકો નીકળો ને. તો હવે જાજો સમય નથી લગાડવો, આપણે હે ને વિડીયોની અંદર આવી ગયા છે અને આજના વિડીયોનો ટોપિક એક અનોખો ઉત્સાહજનક છે. ખરેખર આ વસ્તુ આપણે ટૂંક સમયમાં બજારમાં મળવા માંડશે. અને આ વસ્તુ શું છે કે આપણે જેમ માણસોની પ્રેગ્નન્સી ટેસ્ટ કરીને એવી રીતના પશુની પ્રેગ્નન્સી ટેસ્ટ કરવા માટે પ્રેગા ડી કીટ આ નામની એક પ્રેગ્નન્સી કીટ આવે છે, પશુનું ગાભણ છે કે નથી એ ટેસ્ટ કરવા માટે. તો મિત્રો, આપણે ખરેખર ઉત્સાહજનક જ કહેવાય, કેમ કે આપણે ડૉક્ટરને બોલાવતા હોય ચેક કરવા તો ડૉક્ટરને લગભગ 2.5થી 3 મહિને આવે ટેસ્ટમાં. તો આપણે આની અંદર એવું છે કે 20થી 25 દિવસની અંદર જ આપણું પશુ ગાભણ છે કે ખાલી છે આ ટેસ્ટમાં આવી જાય છે. અને ખરેખર આ જે પણ વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું છે ને, આ લગભગ મારા અંદાજ પ્રમાણે પંજાબમાં હિસાર જે ભેંસ સંશોધન કેન્દ્ર છે ત્યાંથી એના જે અંદર વૈજ્ઞાનિકો કામ કરતા હોય એ વૈજ્ઞાનિકોએ આ બનાવેલી છે અને 100% રિઝલ્ટ પણ એનું મળે છે. આપણે તો જ્યારે પણ માર્કેટમાં આવશે ત્યારે લઈ અને એને તમને લાઈવ ડેમો કરી અને તમને બતાવશું. એ પણ એવું જ હોય કે જે પશુનો પેશાબ હોય એ પેશાબ લઈ અને જેમ આપણે મનુષ્યની પ્રેગ્નન્સી ટેસ્ટ કરવા માટેની પટ્ટી આવે છે આવડી, એની જેમ ટેસ્ટ કરી એ જ રીતે આનું પણ ટેસ્ટ કરવાનું છે. તો હજી પણ આપણે ખરેખર ઉત્સાહભેર એની રાહ જોવાની છે, કેમ કે માર્કેટમાં આવીએ ને એટલે તરત જ તમને આનો વીડિયો લાઈવ બતાવીશ. અને એમાં થોડીક કંઈક પ્રોસેસ અલગ હોય છે, કેમ કે એની અંદર એક એક્ટિવેટર એવું આવે છે, એ નાખી પેશાબને સહેજ ગરમ થવા દેવો પડે અને ત્યારે પછી એ પટ્ટી ઉપર પેશાબના ટીપા આપણે નાખવા પડે, ત્યારે પછી અડધા કલાકમાં રિઝલ્ટ આવે. અને મિત્રો, ખાસ વાત તો એ છે મજાની કે આનું રિઝલ્ટ તમને 20થી 25 દિવસની ગાભણ હોય એનું તમને રિઝલ્ટ 20 મિનિટમાં જ મળી જાય, વધારેમાં વધારે અડધી કલાકની અંદર. જે આપણે સરસોના તેલના ટીપા પાડી અને ટ્રાય કરતા હતા ને એવું જ રિઝલ્ટ આનું.
અને એ નુસ્ખો તો તમને ખબર છે પ્રચલિત છે આજ ઘણા ટાઈમથી, અને ઘણા મિત્રોએ એ નુસ્ખો કર્યો હતો જે સરસોના તેલવાળો, એ પણ ખરેખર ટ્રસ્ટેબલ જ હતો અને ઘણા એને ફાયદો ના થયો હોય તો કદાચ લેવામાં ભૂલ થઈ ગઈ હોય તો ના એ ફાયદો થયો હોય, પણ એ મફત છે. અને આ લગભગ આપણે જાણ્યું છે એ પ્રમાણે 10 જ રૂપિયામાં ચેક થાય છે. આપણું ગાભણ પશુ છે કે નથી 10 જ રૂપિયાની અંદર ચેક થાય, આવી નજીવી દર. અને બીજી ખાસ વાત તો એ છે કે 20 થી 25 દિવસની અંદર પશુ આપણું ગાભણ છે કે નથી એ ચેક થાય ને, એટલે બીજો આપણે હે ને 3 મહિના સુધી રાહ નથી જોવી પડતી. હાલો ગાભણ ના હોય તો આપણે એને પાછી નોકરી ચાલુ કરી દઈ, કોઈ દવાની ટ્રીટમેન્ટ કરવી હોય તો એ કરી દઈ. અને મિત્રો આ વસ્તુ જે છે, જે પ્રેગા ડી એ કીટ આવે, એનો એક વસ્તુનો એવો નિયમ છે કે તમે પેશાબ લ્યો તો એક પ્લાસ્ટિકનું બાઉલ હોય, કાચની વાટકી હોય, કાચનો ગ્લાસ હોય, એની અંદર લ્યો તો વધારે સારું. કેમ કે લોખંડ કે કોઈ એલ્યુમિનિયમ કે તાંબાની કે આવી ધાતુ આરે એને થોડુંક મિલન થાય એ પેશાબનું, તો એટલો રિઝલ્ટ નથી મળતું. એટલા માટે કદાચ માર્કેટમાં આવે અને તમે મારી પણ પહેલાં લેવા વયા જાઓ તો આ એક થોડુંક ધ્યાન રાખજો. અને એ કીટ જ્યારે બજારમાં આવશે ને ત્યારે મને એવું થાય કે પહેલ વહેલા ડેમો મારે બતાવવો જ પડશે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને. બાકી ક્યાંય અત્યારે જે હિસારની અંદર, પંજાબની અંદર ફૂલી ફાલી ગઈ છે આ કીટ, એ લોકો ટેસ્ટ કરે છે અને એ લોકોએ વિડીયો બનાવીને મૂક્યા પણ એ છે, તો એનો વિડીયો જરાક તમે જોઈ લેજો એટલે તમને થોડોક વિશ્વાસ બેસી જાય. અને બાકી તો ખાસ આજ વિડીયોમાં કંઈ નવું નથી કે તો કેમ કે હમણાં ભેડ ભેડ ને ભેડે જ હાલ્યા રાખે. સામું જોજો, ઓલા કડીએ મકાન બનાવે છે, ઝૂમ મારીને. તો આપણે આજે વિડીયો થોડોક ટૂંકો થાય છે મિત્રો, અને કેમ કે લાંબો વિડીયો કરવામાં પછી આપણે રોગે રોગું દીધા જ રાખીને એનું કોઈ કારણ નથી. અને આવા મેડિકલી નુસ્ખા ઘણા બધા છે, તમે અમારા વિડીયો જોઈને અથવા તો તમે જ તમારા પશુ ઉપર ટ્રાય કરી અને કેમ કેમ હું ટ્રાય કરવી વસ્તુ બધી તમે લઈ અને તમે પણ પશુપાલનમાંથી ખર્ચ ઓછો કરી શકો છો. અને બાકી રહી વાત ઉનાળાની સિઝન હાલે છે, અત્યારે દૂધના ભાવ પણ સારા થઈ ગયા છે, દૂધના ભાવ છે એની સામે દૂધ ઘટી ગયા છે, તો અત્યારે લીલા ચારાની પૂરત ના હોય એટલે થોડુંક પાણીનું જોર પશુને રાખવા પણ હોય તો તમે રાખજો, અથવા તો લીલું આજુબાજુના ગામમાંથી કે આજુબાજુના સિટીમાંથી મળતું હોય તો આવું લીલો ચારો લઈ અને તમે આવી જાજો. અને એક મિત્રો બીજી વાત તમને કહું, અમારા ધવલભાઈ ફોટોવાલા, અમારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, એના મિત્ર આજે આવેલા છે અને ધવલને મળ્યા, ખૂબ આનંદ કર્યો. અને એ લોકોને આપણે આ શાકભાજીના પ્લાન્ટ લગાવી છે ને એની નર્સરી છે, તો મારા હાથમાં એનો થોડોક કાર્ડ છે, તમે જરાક જોઈ લ્યો. કોઈને પણ રોપ કરવો હોય તો આધુનિક નર્સરી છે, આનો આપણે વિડીયો બનાવવા પણ જવું છે. અને આધુનિક નર્સરી એવી છે કે તમે એને જો બિયા આપો ને કે તમારે જોતું હોય, ગમે એ મરચી છે, રીંગણી છે, પપૈયા છે કે કોઈ પણ પ્લાન્ટના તમે એને બિયારણ આપો તો એની આધુનિક ટેકનોલોજીવાળી નર્સરીની અંદર તમારા જ બિયારણનો રોપ નજીવા એવા દરે કરી અને તમને આપી દે છે. એ લોકો અમને એનું પ્લાન્ટના રોપ આપી ગયા છે. રોપ એટલે કે ધરું, જે મરચીના છોડનો આપણે પહેલાં રોપ કરીને એ અમારે વાવવા છે કાલના સમય, કાલ સાંજના સમયે. અત્યારે એની જગ્યા બગ્યા બધું અમે કમ્પ્લીટ કરી લીધું છે. તો લક્ષ્મણભાઈ બોસરિયા છે ને હર્ષભાઈ બોસરિયા છે, આનો એકવાર કોન્ટેક કરજો. અને ઘણો ટાઈમ થયા નર્સરી હલાવે છે અને આપણા દોસ્ત જ છે, અને આજે રૂબરૂ મળવા આવ્યા એટલે વધારે દોસ્તી થઈ ગઈ. એના ફાર્મ ઉપર જઈ અને પણ એક આપણે વિડીયો લેવું ત્યારે તમને અગાઉથી પોસ્ટ નાખી દેવું. તો આવજો, આજે બસ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને આ કેવા ખુશીના સમાચાર છે એ જોજો, તમારે 3 મહિના વાટ નહીં જોવી પડે કે આપણું પશુ ગાભણ હે કે ખાલી હે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.